surat શહેરમાં લાખોની સંખ્યામાં ઉત્તર ભારતીય લોકો રહે છે, સાથે મારવાડી સમાજ પણ રહે છે. તે રોજગારી મેળવવા માટે આવેલા લોકો surat શહેરમાં સ્થાયી થઈ ગયા હોય, હવે વર્ષોથી સુરતમાં રહેતા હોવાને કારણે તેમની ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને પણ સુરતમાં જ આગળ વધારી રહ્યા છે. તેમણે છઠ પૂજા કરવાની પરંપરાને આગળ વધારી હતી અને પૂજા કરી હતી. છઠ પૂજામાં ભગવાન સૂર્યની વિશેષ સુભાષના કરાતી હોય છે. સૂર્યાસ્તના સમયે પૂજા કરવામાં આવતી હોય છે. ભગવાન દિવાકરની ઉપાસનાનો આ પર્વ હોવાને કારણે તાપી નદીના કિનારે તેની પૂજા અર્ચના કરવાથી ખૂબ જ લાભ થાય છે. તાપી નદીને સૂર્યની પુત્રી માનવામાં આવે છે, જેથી તાપી નદી કિનારે સૂર્ય ઉપાસના કરવાનો લાભ સ્વાભાવિક રીતે વધુ મળે છે. સૂર્યાસ્ત સમયે તાપી નદી કિનારે લાખોની સંખ્યામાં ઉત્તર ભારતીય લોકો પોતાના પરિવાર સાથે આવીને પૂજન કરતા દેખાયા હતા. ઉત્તર ભારતીયોની સંખ્યા surat શહેરમાં લાખોમાં હોવાને કારણે તાપી નદીના અલગ અલગ ઓવારાઓ પર અલાયદી વ્યવસ્થા પણ ઊભી કરાઈ છે. ડિંડોલી વિસ્તારમાં પણ છઠ પૂજાની તૈયારીના ભાગરૂપે વિશેષ તળાવ તૈયાર કરાયું છે. અહીં ઉત્તર ભારતીય લોકો ખૂબ જ મોટી સંખ્યામાં પૂજા કરવા માટે આજે પહોંચ્યા હતા. સાથોસાથ જહાંગીરપુરા તેમજ નાવડી ઓવારા સહિત અલગ અલગ જગ્યાઓ પર છઠ પૂજા માટેની વ્યવસ્થા કરાઈ છે.
यहाँ हमारा नाम मोनिका शुक्ला है। हम डिंडोली एरिया में रहते हैं। हमारे यहाँ ये मानसरोवर पर ये पर्व मनाया जा रहा है छठी माता का। अब छठी माता का पर्व है तो इसमें तो हम आपको क्या बताएं, बस छठी माता सबका मनोकामना पूर्ण करें और हमारा भी साथ में पूर्ण करें और आप सबका भी जो मन में हो वही पूर्ण करें। और क्या बताएं। और तो हमारा ये पर्व आप देखिए, चारों तरफ देखिए, ये पर्व ही पर्व है, इससे बड़ा पर्व शायद ही कोई है। अब हम और क्या इसके गुणगान गाएं। बहुत इसका तो बहुत महत्व है, बहुत महत्व है। मन में कोई भी चाही हुई इच्छा हर वर्ष पूरी ही होती है। इस बार व्रत रखते हैं, अगली बार पूरी ही हो जाती है। छठी मैया सबका ऐसा करती रहें।
छठ पूजा किस लिए बनाई जाती है, क्या मनोकामना रहती है?
छठ पूजा अपने मनोकामना के लिए, मतलब किसी को बच्चे का प्रॉब्लम रहता है, किसी को शादी विवाह का प्रॉब्लम होता है, किसी को घर के लिए प्रॉब्लम होता है, किसी का जिस सबका प्रॉब्लम एक साल के अंदर तो पूरा हो ही जाता है।
છઠ પૂજામાં ભગવાન સૂર્ય નારાયણને અર્ઘ્ય ચઢાવવામાં આવે છે, જેમાં ભગવાન સૂર્યને દૂધનો અભિષેક કરવામાં આવે છે તેમજ અલગ અલગ જાતના ફળ ફળાદીનો પ્રસાદ ઘરેથી લાવવામાં આવે છે. આજે સાંજે સૂર્યાસ્તના સમયે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપ્યા બાદ આવતીકાલે સવારે સૂર્ય ઉદય સમયે ફરીથી ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરીને વ્રતની ઉજવણી કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.